ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ટીંડોરા બટેટાનું શાક કુકરમાં. તો એના હારું આપણે આ 250 ગ્રામ ટીંડોરા લીધા છે ને આ રીતે કાપ્યા છે, તો ધોઈને સાફ કરી લીધા છે આપણે. અને બટેટા તો 3 બટેટા આપણે એને કાપીને આ રીતે પાણીમાં રાખ્યા સુધારીને. થોડાક લીલા ધાણા લીધા છે અને આદુ મરચાં અને લસણ. તો તીખા મરચાં છે તો આપણે ઓછા લીધા છે, બે જ, થોડુંક આદુ અને થોડીક લસણની કર્યું. બે નાની સાઈઝના ટમેટાં આપણે આ રીતે છાલ કાઢીને લીધા છે ને મોટું હોય તો તમે એક લઈ શકો. એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું, અડધી ચમચી ધાણા જીરું ને અડધી ચમચી આપણે લીધો છે મસાલા એ મેજિક, જે આપણે ઘરે બનાવેલો છે મેગી મસાલા એ મેજિક. એની રેસીપી તમને Aru'z Kitchenમાં મળી જાય. મીઠું જોહે સ્વાદ પ્રમાણે અને થોડીક આપણે હળદર લીધી, થોડીક હિંગ વઘાર માટે અને અડધી ચમચી જેટલું આપણે આખું જીરું વઘાર માટે અને તેલ જોહે અને પાણી જોહે આપણે. તો આ આપણે કુકર લીધું, ગેસ ચાલુ કરશું અને આમાં આપણે તેલ નાખીશું. તો અડધા ચમચા જેટલું આપણે આ રીતે તેલ નાખ્યું. તેલ ગરમ થાય તો ગરમ થવા દેવું, તો ત્યાં સુધીમાં આપણે આ મસાલો તૈયાર કરી લેવું. તો આદુ મરચાં અને લસણ, તો આ બધું આપણે મીઠું નાખીને ખાંડી લેવું. બધું મીઠું આમાં જ આપણે નાખી દેવું એટલે ઝીણું એકદમ વટાઈ જાય. આને આપણે આ રીતે વાટી લીધું, એમાં આપણે આ લાલ મરચું નાખી દેવું કાશ્મીરી. તો તીખાશ તમે તમારા હિસાબે સેટ કરી શકો કે મરચાં લાલ મરચું એમ. આ કાશ્મીરી મરચું છે એટલે બહુ તીખું નથી હોતું, એટલે આપણે લીલા મરચાં થોડાક નાખ્યા. આ રીતનું આપણે જોઈએ. તો હવે આમાં થોડુંક પાણી નાખશું આપણે અને મિક્સ કરી લઈએ. આ રીતે. હવે તેલ જોઈ લે, તેલ ગરમ થઈ ગયું આપણે એમાં જીરું નાખશું. થોડુંક જીરું આ રીતે લાલ થવા દેવાનું. તો હવે હિંગ નાખશું એમાં આપણે. ગેસ ધીમો કરી દેવું, આમાં હળદર નાખી દેવું અને ધાણા જીરું. હવે એમાં આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ નાખી દેવું આપણે આ વાટેલો.
આ રીતે થોડીક વાર તેલમાં ફેરવી લેવાનું, બરવું ન જોઈએ એમ, ધીમો ગેસ રાખીને. આમ થોડીક સુગંધ આવવી જોઈએ, મરચું શેકાઈ ગયું હોય એવી. એકાદી છીક આવે તો હાલે, એમ કે ઝાઝી છીકું આવે ને તો મસાલો બળી ગયો કહેવાય. એકાદી છીક આવે તો એમ થાય કે વઘાર મસ્ત બનાવ્યો. તો આ રીતનું થોડીક વાર મિક્સ કરી લેવાનું. હવે એમાં ટીંડોરા નાખી દેવું આપણે અને બટેટા. તો આને આપણે મિક્સ કરી લેવું. તો ટીંડોરા અને બટેટા તમે તમારા હિસાબે વધારે ઓછું કરી શકો, પણ આ બે એક સરખું હોય ને તો ખાવામાં મજા આવે એમ. આ રીતે હવે ગેસ ફૂલ કરી દેવાનો. તો હવે એમાં ટમેટાં નાખી દેવું અને થોડાક ધાણા નાખશું, થોડાક ઉપરથી. આ રીતે. તો તમારે કોરું શાક બનાવવું હોય તો પાણી ઓછું નાખવાનું અને થોડુંક રસબસતું કરવું હોય તો પાણી એ પ્રમાણે નાખવાનું. જો ટિફિનમાં આપણે શાક આપવું હોય તો એમાં આપણે કોરું શાક જોઈએ, તો એમાં તમે વધારે રસો ન નાખો તો આ રીતે કુકરમાં બનાવી શકો એમ. તો આ મસાલો નાખી દેવું આપણે, મસાલા એ મેજિક. આ રીતે મિક્સ કરી લેવું. હવે થોડુંક એમાં આપણે પાણી નાખી દેવું. તો આપણે થોડુંક રસ બસતું કરશું. તો આ ખાંડણીમાં નાખીને જ નાખી દઈએ પાણી આપણે. આ રીતે જો તમારે કોરું શાક બનાવવું હોય તો આટલું જ પાણી નાખવાનું, વધારે નહીં નાખવાનું. તો એટલામાં પાકી જાહે ને સરસ થઈ જાય. પણ આપણે એને થોડુંક રસબસતું કરવું છે તો થોડુંક પાણી વધારે નાખીશું. આ રીતે શાકભાજીની ઉપર થોડુંક હોય એટલું. આ રીતનું.
મીઠું ટેસ્ટ કરી લેવાનું. આપણે મીઠું અગાઉ ખાંડવામાં જ નાખી દીધું હતું એટલે જોઈ લેવાનું. હવે આને કુકરનું ઢાંકણું બંધ કરી દઉં. તો આને આપણે બે વિસલ થવા દેવું. બે વિસલ થાય એટલે ગેસ બંધ કરી દેવું. તો આને આપણે નીચે ઉતારી લીધું હતું. હવે જોઈ લઈ ખોલીને, એકદમ સરસ થઈ ગયું, રસબસ તો કે ને એવું. તો થોડાક ધાણા હજી નાખી દે હું, મિક્સ કરી લેવું. તો તમે સાંજે જો બનાવો તો આ રીતનું થોડુંક રસબસતું બનાવવાનું, કેમ કે ખીચડી આરે આવું રસાવાળું શાક સારું લાગે, રોટલો હોય કે ખીચડી હોય. જો બપોરે દાળ ભાત આરે બનાવવું હોય તો આ બે ટાઈમ તમે બે ટાઈમ આ શાક ખાઈ શકો. બપોરે દાળ ભાત આરે ખાવું હોય તો એને થોડુંક સૂકું બનાવવાનું, થોડુંક પાણી ઓછું નાખવાનું. તો આને આપણે કાઢી લેવું. હવે લગભગ ઘણાને રસાવાળું શાક વધારે ભાવતું હોય, તો ઉપર થોડાક ધાણા રાખી દઈએ આ રીતે. તો તૈયાર છે આપણું ટીંડોરા અને બટેટાનું શાક. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ ટીંડોરા અને બટેટાનું શાક.